નમસ્કાર દર્શક મિત્રો, NewsClick Gujarat ન્યૂઝ નેટવર્કમાં આપનું હાર્દિક સ્વાગત છે. નગરપાલિકા વોર્ડ નંબર 4માં આવેલા વાઘરિયાવડ વિસ્તારમાં આપણે પહોંચ્યા છીએ, જ્યાં 5 મહિના અગાઉ એક રોડ બનાવવામાં આવ્યો છે, જે રોડ વિશ્વકર્મા એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને વિશ્વકર્મા એજન્સીએ રોડ બનાવ્યો છે. જે રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર દેખાય છે. માત્ર 5 મહિનામાં જ રોડ તૂટવામાં આવે છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો, સામાન્ય રોડ હોય કે પછી કોઈ પુલ હોય કે પછી દિવાલ હોય, જ્યાં એક નાનકડો સુરાગ પડે છે અને એમાંથી રોડ તૂટવાનું શરૂ થઈ જાય છે. એવી જ રીતે ખંભાત નગરપાલિકા વોર્ડ નંબર 4માં આવેલા વાઘરિયાવડ વિસ્તારમાં 5 મહિના અગાઉ એક રોડ બનાવવામાં આવ્યો હતો, જે રોડ હાલ માત્ર 5 મહિનામાં જ તૂટવાનું કામ શરૂ થઈ ગયું છે. એટલે સ્પષ્ટપણે એવું દેખાય છે કે રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થયા છે. કંઈક અંશે જે ગાઈડલાઈન હોય છે એ ગાઈડલાઈન પ્રમાણે કામ કરવામાં આવ્યું નથી, કારણ કે રોડ તૂટવામાં શરૂ થઈ ગયો છે. ખંભાત નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી આ ઘટના વિશે કડક કાર્યવાહી કરશે કે કેમ તે હવે સમયે જોવાનું રહ્યું. Click Gujarat news network, Mahesh Vaghela, Khambhat.